એ હાલો માનવ્યો tarnetarના મેળે અને સોનગઢમાં દેવીનાથ, પણ અમારા બાપુ પાળિયાદ વાળા ધજા ચડાવે. એ ઈ તો ધજા બાવન બાવન હાથ.
ભાઈ ભાઈ મોજ પડાઈ દીધી છે બાપાએ તો.
લ્યો
બાપાના બ્યાસી વર્ષ થયા છે પણ એકદમ એવું કહેવાય કે શરીર એકદમ મજબૂત છે. દાદા, શું નામ છે આપનું?
નરસિંહભાઈ મનજીભાઈ.
નરસિંહભાઈ. અને નરસિંહભાઈ, તમે તો પહેરવેશ જોરદાર પહેર્યો છે.
હા,
પગરખા તો જોવો એમના,
હા, પગરખા તો જો દેશી છે.
દેશી વાણી છે આપણે બધું દેશી.
અને આ તો બહુ જૂના હશે ને?
હા, અમે જૂના જ છે ને, પણ હા અમે જૂના જ છે ને.
તો આ કાન પર ભાર નથી લાગતો બાપા?
એ તો શોખનું છે, એ સોનું છે, ખોટું નથી.
શોખનું સોનું
અમારો શણગાર, અમારો અમારો શણગાર છે એ.
એ લાખ લાખ રૂપિયાનો ભાર ટીંગાય.
શણગારી.
હા,
અને કેટલા વર્ષના છો તમે?
બાસી
બ્યાસી વર્ષના. અને કેટલા ટાઈમથી tarnetarનો મેળો જોવો?
એ નાના નાના હતા ત્યાં ફૂલકા જેવડા હતા તે આવી છે.
આવે છે, મજા આવે અહીંયા?
મજા જ આવે ને, મેળો તો અમારો છે.
તો હવે આ પગ હાલે છે?
હજી ફૂદડી મારી લે. હા, લંડન, રશિયા, બે ત્રણ રાજ્ય હું ફરી આવ્યો છું.
હે, ફૂદડી મારી લ્યો. ક્યાં?
લંડન ને હું બહાર દેશ આવ્યો છું.
અચ્છા, ત્યાં કેમ ગયા હતા?
પાવો વગાડો
વગાડો છો? લાયા છો અત્યારે? હવે નથી લાયા.
આજ નથી લાયા ના.
હા, બાકી આ છત્રી વત્રી સરસ લગાવી પાછળ.
એ તો આમથી તડકો ન લાગે એટલે ઓલી ભરેલી છત્રી ઘીરે છે.
હા, ભરેલી ત્યાં છે. બાકી તમને હુડો હુડો રમતા આવડે?
એ તો અમારો ધંધો છે.
ધંધો.
હુડો, મંડળિયું, દાંડિયા રાસ, આ
આ મેળો કેમ આટલું પ્રખ્યાત કેમ છે?
આ છે. આ મેળો રે ને tarnetarનો મેળો, એ નવરંગો કહેવાય. હા, ભાતીગળ, ભાતીગળ, આ નવરંગો એટલે ભાતીગળ.
નવરંગો કહેવાય. અને કેમ નવરંગો કે? હા, ભાથીગણ. અચ્છા, અને એનો ઇતિહાસ શું છે બાપા, તમે આટલા વર્ષોથી જોવો છો તો?
હા, આ ક્યાં છે મત્સ્ય થયો હતો દ્રૌપદીનો.
હા,
આ એ મત્સ્ય મેં કહેતા કહેતા એ મેં સાંભળે છે.
હે, અચ્છા. અને નાના હતા ત્યારથી જોવો છો, શું બદલાયું આ મેળામાં?
અને જાજુ બદલાઈ ગયું.
પહેલા મજા હતી કે અત્યારે?
પેલા મજા આવતી, પેલા પણ આ બધા દરિયા પડી ગયા ને, અમારા જૂના દરિયા રહી ગયા.
પહેલા હું અલગ હતું?
બીજા બીજા દરિયા અત્યારે પૂછવું પડે આપણે કે તમે શું ગિનાતી છો.
હા,
અને હવે તો પૂછવાનું પૂછી ત્યારે ખબર પડે. નકર અમે તો કોલેજ માન દાતર વાળા કોલેજ છે એની
બાપાનું પણ જો તમે પહેરવેશ, ચાર ખીચા છે અને ખીચામાં ડાયરી પેનથી લઈને આ બાજુ છત્રીની વ્યવસ્થા પણ છે અને એકદમ જૂનવાણી મોજડી પહેરી છે બાપાએ. અને આ કાનમાં પહેર્યું શું કહેવાય બાપા?
ભૂંગળીયું ભૂંગળી.
ભૂંગળિયું કહેવાય. અને બધા રબારી પહેર્યા
હા, આ બધા આ તો બધા પહેરે.
બધા.
કાન કાન ઉશીરા પહેરી કે શું પહેરે?
હા હા, એ પહેરી આગે, એ વાત સાચી કરી.
આ હોય કે પહેરે કે. એટલે આપણે તો બહુ રખડી આવ્યા છે બેન ને, કઈ દેશ વિદેશ બધી જઈ આવ્યા છે.
બાપા, કઈ દુહા બુહા આવડે?
દુઆ હવે દુઆ નો આવડે અમને.
તો
બોલો બોલો, એકાદો ડુઓ બોલો,
એટલે
એકાદ એકાદ થઈ જાય.
સાખી દે બોલો.
અત્યારે
વીજળિયાના છો ને? વીજળિયાના ઊંડવી, હા, બાવાના પ્રખ્યાત માણસો.
કુંડવી પાવાના પડી ગયા.
બોલો બોલો, અરે અરે એક મોજ બોલાવી દો.
ના ના, પાવો નથી.
પાવ લઈને નથી આયા પણ આજે.
એટલે પાવો
બાવો હારે નથી ને તો બધાને મોજ આવી જાય.
હા, એકાદ દુહો થાય બાપુ.
પાવો નો આવે એમ.
પણ કાઠિયાવાડમાં કોક દી અને ભૂલો પડે ને ભગવાન, પણ તું થાને એ મારો મહેમાન, અરે તને સરઘે ભૂલાવું સામળા સામળા.
અને tarnetarનું કાંક ગાઈ લ્યો,
લે તને તનો એવું એ હાલો માનવ્યો તરણેતરના મેળે અને સોનગઢમાં ગેબીનાથ, પણ અમારા બાપુ પાળિયાદ વાળા ધજા ચડાવે, એ ઈ તો ધજા બાવન બાવન હાથ.
આ મેળાનું કાંક. હા ભાઈ ભાઈ મોજ પડાઈ દીધી છે બાપાએ તો.
લ્યો.
બાપાના બ્યાસી વર્ષ થયા છે પણ એકદમ ખ- એવું કહેવાય કે શરીર એકદમ મજબૂત છે. અને હજી ત્રણ આટા મારવાના હોય તો મારી લો ને tarnetarના
હા, આજે તો ત્રણ આટા મારી દે.
ત્રણ મારવાના.
હજે જો હજે જોઈને મારે.
આજે ત્રણ આટા મારીને વાડી કામ કરશે, વાડીએ.
હા, વાડીએ કામ કરે છે, એ પછી ભેંસ્યું છે.
હા, વાડીએ કામ કરો હજી. ઓકે, વી બજે.